જય માતાજી. તમે સૌ જાણો છો, કાળા કળિયુગમાં જાગતી જ્યોત એટલે ખુંખાર મેલડી માતા. મેલડી માતાએ રાક્ષસોને હણ્યા. ભગવાન મહાદેવ પાસે ગયા અને કીધું કે તું એકલી લડ અને રાક્ષસોને હણ્યા. ત્યારથી જ તેમનું નામ મેલડી માતા પડ્યું. આમ તો માડી અલગ અલગ સ્વરૂપમાં દર્શન આપે છે, પણ જો સપનામાં આવા સ્વરૂપમાં દર્શન થાય તો તમારું જીવન બદલાઈ ગયું સમજો. વાલા ભક્તજનો, ખુંખાર મેલડી માતા સપનામાં આવે તો આવા સ્વરૂપમાં દર્શન થશે અને આવા સ્વરૂપમાં દર્શન થાય તો તમારું ભાગ્ય બદલાઈ જશે. તમારા જીવનના અંદર ખુંખાર મેલડીમાં બદલાવ લાવશે. તમે સૂતા હો અને સપનામાં જો કોઈ નાની દીકરી ગરબા રમતી હોય તો સમજી જવું કે તમારું ભાગ્ય ચમકવાનું છે. કહેવાય છે કે માતાજી દીકરીના સ્વરૂપમાં આવીને ગરબે રમતા હોય છે. સપનામાં ડોશીના સ્વરૂપમાં જો દર્શન થાય તો સમજી જવું કે તમારું ભાગ્ય બદલવાનું છે. ડોશીના સ્વરૂપમાં બહુ ઓછા લોકોને દર્શન થતા જોયા છે. કહેવાય છે કે ડોશીના સ્વરૂપમાં સાક્ષાત માતાજીના દર્શન થાય છે. રાત્રે સૂતા સમયે જો તમારી આંખ 3થી 4ના વચ્ચે ખુલી જાય તો સમજી જવું કે શુભ સંકેત મળવાના છે. શાસ્ત્ર અનુસાર 3થી 4ના સમય દરમિયાન દેવી શક્તિની શક્તિ બે ગણી થઈ જાય છે. ભાવિ ભક્તો, હું તમને જણાવી દઉં કે જલ્દી સુખી થવાનો એક જ માર્ગ છે, કુળદેવીનું શરણ. 10 વર્ષ સુખ હોય તો 10 વર્ષ દુઃખ આવે જ. સુખ દુઃખ તો જીવનનો નિયમ છે. અગત્યની વાત વાલા ભક્તો, તમને જણાવી દઉં કે 3થી 4ના સમય દરમિયાન જો તમારી આંખ ખુલી જાય તો માળા લઈને ભગવાનનું નામ સ્મરણ કરવું, કેમ કે આ સમયે માતાજીની શક્તિ બે ગણી હોય છે અને ભગવાન પણ આપણી વાત જલ્દી સાંભળે છે. રાત્રે સપનું આવે છે પણ સવાર સુધી જો ભૂલી જવાય અને વારંવાર આવું થતું હોય તો સમજી જવું કે કુળદેવી કોઈ શુભ સંકેત આપવા માંગે છે. બને ત્યાં સુધી સપનું પૂરું યાદ રાખવું, કોઈને જણાવશો નહીં. તમારી સપનાની વાત કોઈને પણ કહેવું.
સવારે જો સપનું ભૂલાઈ જવાય તો પૂજાના સમયે માતાજીને પ્રાર્થના કરવી અને સપના વિશે વાત કુળદેવી સામે મૂકવી. માતાજી ફરી યાદ કરાવશે. જય માતાજી.